આપનું હાર્દિક સ્વાગત છે અને Junagadh Le Vech આજે તમારી માટે એક સરસ મજાની ઓગણીસ વીઘા જમીન લઈને આવ્યું છે, જે મેંદરડા તાલુકામાં આવેલી છે અને મેંદરડા સિટીમાં આવેલી છે અને મેંદરડાનો સર્વે નંબર છે. સરસ મજાની proprty છે. આવો તો તમને પૂરેપૂરી વાડીની વિઝિટ કરાવું. તમે જોઈ શકો આ નારિયેળીના ઝાડ પણ છે, આંબાના ઝાડ પણ છે અને લીંબુડીના ઝાડ પણ છે અને ચાલુ ખેતીવાડી જમીન છે, કમ્પ્લેટે કમ્પ્લેટ ઓગણીસ વીઘા. તો ચાલો પૂરેપૂરો તમને આ વાડીનો વિઝિટ કરાવું. તો જોઈ શકો આપણે વાડીમાં અંદર એન્ટર સાથાની થતાની સાથે જ મસ્ત આવા આંબાની લાઈન મારેલી છે અને આ વાડીની સાઈડ પૂરેપૂરી ફરતી સાઈડ પણ ફેન્સિંગ પણ મારેલી છે. તો જોઈ શકો છો તમે આ, અને આ આવી ગયા આ પ્રોપર્ટીના મકાન. તે મકાન પણ હમણાં તમને અંદરથી પૂરેપૂરા બતાવવામાં આવશે. તો જોઈ શકો તો આ પાછળ આવી ગયા મકાન અને મકાનની સામે સામેની સાઈડમાં જવા નારિયેળીના ઝાડ છે, મસ્ત એવા ગાર્ડન ટાઈપનો માહોલ છે અને આજુબાજુનું વાડીની આજુબાજુનું વ્યૂ પણ બહુ જ સરસ મજાનું છે. તો પૂરેપૂરી તમને વાડીની વિઝિટ હમણાં કરાવું છું. તો જોઈ શકો તમે આ પ્રોપર્ટીના આ મકાન છે, સરસ મજાના બે સ્લેબવાળા મકાન છે, ગોડાઉન છે, ટોયલેટ બાથરૂમ છે અને ઢોર બાંધવા માટેનું ઢારિયું પણ અહીંયા છે. અને પાણી માટેની શું શું સુવિધા છે તે આપણે રૂબરૂ વાડીમાં અંદર જઈને જ તમને બતાવું કે પાણી માટેની શું શું સુવિધા છે, લાઇટ કનેક્શન કેટલા છે, બધી પૂરેપૂરી ડિટેલ તમને વાડીમાં અંદર જઈને મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા આંબાના ઝાડ પણ કેવા સરસ મજાના વાવેલા છે અને આ જમીનની ફરતે કમ્પ્લેટે કમ્પ્લેટ ફેન્સિંગ મારેલ છે અને ફેન્સિંગ તરફ જ આંબાની લાઈન પણ છે, તે પણ તમે જોઈ શકો છો. પૂરેપૂરો વાડીનો પહેલાં તો વ્યૂ બતાવી દો કેમેરામેન. તો તમે જોઈ શકો છો આ પ્રોપર્ટીની અહીંયા લાઇટ કનેક્શન આવી ગયું, અહીંયા ટાટર માટેની ઓળી આવી ગઈ અને અહીંયા કૂવો આવી ગયો, એ પણ તમને બતાવવામાં આવે છે. ચાલો તો કૂવામાં ફૂલ પાણી, નેચર પાણી અને ત્રણે ત્રણ મોસમનું પાણી, ક્યારેય આમાં પાણી ઘટવાનો પ્રશ્ન આવતો જ નથી. તો તમે જોઈ શકો છો અહીંયા આ પ્રોપર્ટીનો કૂવો આવી ગયો, ઉપર જ પાણી છે અને ફૂલ પાણી, ક્યારેય પાણી આમાં ઘટતું નથી. અને સામેની સાઈડે તમે જોઈ શકો છો જે આંબાની લાઈન છે જે તમને દેખાય છે અને પૂરેપૂરો વ્યૂ તમે જોઈ શકો છો આ વાડીનો. બહુ સરસ મજાની અને બહુ લોકેશનવાળી વાડી છે. આ જમીન ઓગણીસ વીઘા જમીન છે અને મેંદરડા પ્રોપર મેંદરડા સિટીથી તદ્દન નજીક આવેલી છે અને મેંદરડાનો જ સર્વે નંબર છે અને મેંદરડો મેંદરડા તાલુકાનો જ સર્વે નંબર છે. તો તમે જોઈ શકો છો અત્યારે આમાં કંઈક પાક વાવેલો છે, બહુ સરસ મજાની વાડી છે. અને કેમેરામેન ઝૂમ કરીને જરાક અહીંથી મકાન બતાવી દો કેવું એનું સીન પણ આવે છે એ પણ તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો આ જ રીતે ફરતી સાઈડમાં આ જમીનમાં ફેન્સિંગ પણ મારેલી છે અને આજુબાજુનું વ્યૂ પણ તમે જોઈ શકો, બાજુના ખેતરના વ્યૂ પર તમે જોઈ શકો. અને સારામાં સારો આ જગ્યા પર પાડોશ છે, પાડોશની તમારે કોઈ ઉપાધિ છે નહીં. અને જો પાણી પણ ચાલે છે ને તો આ પાણી કૂવામાં અને બોરમાં બંનેમાં થઈને ત્રણે ત્રણ મોસમનું પાણી છે, તો પાણીનો પણ તમારે કોઈ ઇસ્યુ છે નહીં. તો તમે જોઈ શકો છો કેવો મસ્ત અને સરસ મજાનો આ વાડીનું વ્યૂ આવે છે.
લુક આવે છે અને ફરતી સાઈડ ફેન્સિંગ કમ્પ્લીટ, એટલે તમારે કોઈ ઢોર જનાવરની ઉપાધિ રહેશે જ નહીં. અને આ જમીન પર સુવિધા દસ નારિયેળીના ઝાડ છે અને સિત્તેર જેટલા આંબા છે. ફરતે ફેન્સિંગ, લાઇટ કનેક્શન, એક બોર, એક કૂવો, નેચર પાણી છે કૂવામાં ત્રણે ત્રણ મોસમનું. અને આ જમીન ઓગણીસ વીઘા, એક વીઘાના વીસ લાખના ભાવે દઈ દેવાની છે. અને જો તમારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં તમને નંબર મળી રહેશે. અને આ જમીનનું એડ્રેસ દાતરાણા મેંદરડાવાળી ગારી, જે રાજમાર્ગના નામેથી ઓળખાય છે, અને મેંદરડા જે ઇન્ડિયનનો પેટ્રોલ પંપ છે ને તેની સામેની સાઈડમાંથી આ રસ્તો આવે છે. તો અમારા હરેક વિડીયામાં માલિકનો નંબર વિડીયોના ટાઇટલમાં આપેલો હોય છે, તો તેમાંથી તમારે માલિકનો સંપર્ક કરવાનો રહેશે. અને જો તમારે પણ કોઈ પ્રોપર્ટી વેચવી છે ને તો અમારા જુનાગઢ લેવેચનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરવો. વગર દલાલી, કોઈ પ્રકારની દલાલી લાગતી નથી.